ભારત-પાકિસ્તાન વચ્ચે યુદ્ધને લઈને વહેલી સવારથી જ કચ્છ સરહદ પર હલચલ જોવા મળી હતી. અબડાસાના નાની ધ્રુફી ગામ નજીક ડ્રોન તોડી પાડવામાં આવ્યું હતું અને ભારતીય સેનાની સતર્કતા વચ્ચે ભુજમાં ત્રણ ડ્રોન તોડાયા હતા. આદિપુરમાં રહેણાંક વિસ્તારમાં ડ્રોન તોડી પડાયું હતું અને ભુજમાં ઘરની બહાર ન નીકળવા માટે સતર્કતા રાખવા આદેશ કરાયો હતો. સાથે જ નાગરિકોએ કોઈ પણ અફવા પર ધ્યાન ન આપવા સૂચના આપવામાં આવી હતી અને લખપતના લોકોએ દાવો કર્યો છે કે હાલમાં ગુજરાતના તમામ સરહદી જિલ્લાઓ હાઈ એલર્ટ પર છે. ભારત-પાકિસ્તાન વચ્ચે યુદ્ધને લઈને વહેલી સવારથી જ કચ્છ સરહદ પર હલચલ જોવા મળી હતી. અબડાસાના નાની ધ્રુફી ગામ નજીક ડ્રોન તોડી પાડવામાં આવ્યું હતું અને ભારતીય સેનાની સતર્કતા વચ્ચે ભુજમાં ત્રણ ડ્રોન તોડાયા હતા. આદિપુરમાં રહેણાંક વિસ્તારમાં ડ્રોન તોડી પડાયું હતું અને ભુજમાં ઘરની બહાર ન નીકળવા માટે સતર્કતા રાખવા આદેશ કરાયો હતો. સાથે જ નાગરિકોએ કોઈ પણ અફવા પર ધ્યાન ન આપવા સૂચના આપવામાં આવી હતી અને લખપતના લોકોએ દાવો કર્યો છે કે હાલમાં ગુજરાતના તમામ સરહદી જિલ્લાઓ હાઈ એલર્ટ પર છે. ભુજમાં પણ બજારો બંધ કરાવી દેવામાં આવ્યા હતા અને બહાર ન નીકળવા માટે સૂચના આપવામાં આવી હતી. ભુજ શહેરમાં પોલીસની 7-8 વાન સાયરન સાથે ફરતી કરાઈ છે. પોલીસે તમામ બજારોમાં ખુલતી દુકાનો અટકાવી હતી અને ખુલ્લી દુકાનોને બંધ કરાવી હતી. ભુજમાં એક પણ વ્યક્તિને બહાર ન રહેવા સૂચના આપવામાં આવી છે. ભુજમાં ઘરની બહાર ન નીકળવા સરકાર દ્વારા આદેશ અપાયો છે. સાથે જ નાગરિકોએ કોઈ પણ અફવા પર ધ્યાન ન આપવું જોઈએ તે માટે પણ ખાસ સૂચના આપવામાં આવી હતી. આજે 10 તારીખે સવારના 5 વાગ્યાને 5 મિનિટે ધડાકાનો અવાજ સંભળાયા હોવાનો લખપતના લોકોએ દાવો કર્યો છે. હાલમાં ગુજરાતમાં તમામ સરહદી જિલ્લાઓ હાઈ એલર્ટ પર છે. ભારત-પાકિસ્તાન યુદ્ધને લઈ વહેલી સવારથી જ કચ્છ સરહદ પર હલચલ જોવા મળી હતી.
આજરોજ કચ્છ જિલ્લામાં ત્રણ ડ્રોન દેખાવામાં આવ્યા છે, જેથી પ્રશાસન દ્વારા સૂચના આપવામાં આવી છે કે દરેક વેપારીઓ અને કામ કરતા તમામે પોતાનો આજે કામકાજ બંધ રાખવાનો છે. જેથી આજે સંપૂર્ણ બજાર બંધ છે અને અમારે સોના ચાંદી બજાર પણ સંપૂર્ણ રીતે બંધ રાખી સરકારી પ્રશાસનને સેવાને બિરદાવીએ છીએ અને આજે અમે અમારો સંપૂર્ણ કામકાજ બંધ રાખી પ્રશાસનની અમે સાથે જ છીએ.
લોકોને સાથ સહકાર આપશો? લોકોને શું અપીલ કરશો?
અમારી અપીલ છે કે લોકો પોતપોતાના ઘરમાં રહે, સુરક્ષિત રહે અને ખોટા બારે ફરવા ન નીકળે અને સરકારની આજ્ઞાનું પાલન કરે.
Bureau report, Janadesh news.